હા રોહિત આય
એટલે શું તૂટી ગયું?
નો તૂટે યાર.
પાછું વળવા દો, તૂટી ગયા.
આમ જો ગોદાવરી નદીમાં પાણી જાય. બસ કાંડ કરી નાખે ત્યાં.
બે ગયા નીકળી ગયા. ગોદાવરી પાણી આવ્યું ભલા મને
હાલ તારી પર બ્લડ થઈ ગયું આખું.
થઈ ગયું. હા, ઝાડિયા ઉપર કાઢો.
અરે ઝાડિયા પર જ ફોકસ હતું, આવી ગયો લાઈવ. હાલ અત્યારે જોરદાર પાણી આવી ગયું વલભીપુર તાલુકામાં. ગોદાવરી જાય બે કાંઠે.
આ લાવી જાત પણ હાલો વરસાદ આવી ગયો.
હવે મને કાંઠે આવવા દે, બીજું બીજું તેલ લેવા. નકામું કંઈક દાંડું મેંડું છટકાવશે ને લાવી ગયું તેલ લઈને ઘેરે જવું પડશે.
ક્યાં તેલનો કૂવો છે? એટલે
હા, જો હા લઈ ગયો.
છત્રી નવરી કઈ નાખી શું એલા તમે બે થઈ.
હાલે.
એટલે કોકની ગાડીનું વાયલ ઢોળાણું છે બા બહાર.
અલા આ ઓલું તેલ માથા ના ના ભૂકી નાખી.
હા,
ત્યાં
જો તો એમ કરતા તમારે ઓલો સારું કઈ લઈ લીધું ઓલો.
પાણી સારું આવ્યું પણ ઓલ એટલું બધું પાણી નહોતું આવ્યું.
રાતે તો આમણે વરસાદ આવ્યો ને તો ખીચડી પાકી જવાનું. આ તો પાણી કપા તમે છે ને બધો. ઓલો બગલો છે માથે તાર ઉપર નીકળ.
એમ પણ પાણી આવ્યું ગોદાવરીમાં જોરદાર.
Like કરી દે યુટ્યુબમાં છે.
હમ એ ગામનું Vallabhipur, Vallabhipur ગોદાવરી નદી છે અત્યારે. ઓલા પાણી આવી ગયું છે.
દેશો હવે દેશો જોશ.
દસ.
હમ. ક્યાં આવ્યું? દિશાએ કીધું
Vallabhipur.
Vallabhipur.
એટલે આગળ હું જાઉં ને એટલે હમણાં ઓળખી દઈશ. ક્યાં દિશે નમજો પાણી આવ્યું, નેર બેર બધું સલકાઈ ગયું.
પાંચ.
ધીરે ધીરે ટેટ પકડે. ક્યાં છો, ક્યાં છો કરો, અહીંયા શું કરો છો?
અહીંયા શું કરો?
અહીં મેથી ભજીયા બનાવ્યું છે, હાલ તાર ખાવા હોય તો. આ શું કરો?
કોણ છે?
દિશો
આમ ભાઈ એમ બોલે
અહીંયા મોકલો સીધો. હોગા તુમકો ક્યાં રાખો.
હું કંઈક મોકલું.
તમે નહીં જાડીયો
રાડિયો આ ઉભો પડખે.
વાડીમાં છે એમ કે.
હાલ વાડીમાં
વાડે માં બહુ પાણી આવ્યું છે, જોવું હોય તો આ તો ધાબા પર જો, દેખાડો દેખાડો, ધાબા ઉપર દેખાડો. આલ્યા તો શું દેખ રહી, આમ તો ક્યાં ગાખી ઊભી છે.
ધાબા પર આવ્યું છે.
હા.
હાલો આપણે જઈએ ધાબા પર. તો કાંટો ખુશ થાય. ઓહો, આ તો લોખંડની દાદરો છે. રિસ્ક તો રિસ્ક. આ છે વલભીપુર તાલુકાની ગોદાવરી નદીમાં, જ્યાં અત્યારે પાણી આવી ગયું છે. સિઝનનો વરસાદ ચાલુ થયો છે, તો વરસાદની પાણી તો ભરાણા. વલભીપુર તાલુકાની ગોદાવરી નદી.
કેટલા ટાઈમ ની ટાંકો છે? ક્યારના કેમ ટાઈમ નો ટાંકો છે? અહીંયા તો ઓલા પણ સમાડી કેવી તળાવમાં બરોબર વચ્ચે થાંભલો છે. અહીંયા છે ને એ કાળુભાઈ થાંભલાને છે ને આરસીસી થી આખો ઓલો કરેલો.
Vallabhipur.
ના નહીં ખબર આપણે અહીંયા ને અહીંયા.
તો Vallabhipur તાલુકામાં જોરદાર ગોદાવરી નદીમાં પાણી આવી ગયું છે અને આપણે ધાબા પર ઊભા છીએ અને બે ફાર્મ પાણી રહે છે ગોદાવરીમાં. હજી વરસાદની શરૂઆત થઈ છે તો એટલું બધું પાણી આવી ગયું છે. મને લાગે વરસાદ ચોમાસું જામશે ત્યારે કેટલું પાણી આવશે કોને ખબર હવે. અને જોરદાર નજારો થયો છે.
હવે બંધ થઈ જવાનું. હા, સ્ટોપ.
કેવું ભૂ આયલું જાય છે.
રાંધીને બે આવું નવરા. જાન પણ.